ભગવાન મહાવીર સ્વામીની પ્રતિમા લગભગ બાવીસો વર્ષ જુદી છે તે પ્રતિમા ને સોનાની ચાંદીની ગીનિત અંગી કરવામાં આવી હતી જૈન અગ્રણી પક્ષાએ જણાવ્યું કે વર્ષોથી પરંપરા મુજબ સાંજે સરસ ભક્તિ સંધ્યાનું આયોજન થતું હોય છે આજે તપોવાની એવા કૌશલ શાખા સ્વડડી સાથે પધાર્યા હતા અને ભગવાન મહાવીર સ્વામીના સ્તવનોને રમઝટ બોલાવી હતી બધાને ભક્તિ રસમાં તરબોળ કરી દીધા હતા અને યુવાનો મન ભરીને નાચ્યા હતા આજના કાર્યક્રમમાં યુનિવર્સિટીના પૂર્વ સેનેટ અને સિન્ડિકેટ સભ્ય તથા જાણીતા જૈન અગ્રણી તે પક્ષા જૈન શ્રેષ્ઠી પ્રવીણભાઈ શેઠ અશોકભાઈ શાહ ડોક્ટર માનસિંહ વૈભવ કોઠારી વિશેષ ઉપસ્થિત રહ્યા હતા આજની પરમાત્માની અંગે જોવા માટે ભાવિક ભક્તોની ભીડ રાત્રે નવ વાગ્યા સુધી જોવા મળી હતી એમ મામાની પૂર યુવક મંડળના કૌશલ શેઠે જણાવ્યું હતું આજે ભગવાન મહાવીર સ્વામીનો ત્રેવીસ છવ્વીસો ને જન્મદિવસ છે આ જન્મ પરમાત્માનો જન્મ એ કલ્યાણ માટે થતો હોય છે એટલા અમે લોકો મહાવીર જન્મ કલ્યાણ કેવું કહેતા હોય છે ભગવાન મહાવીર સ્વામીના શાસનમાં અત્યારે જૈનો જૈન શાસન ચાલી રહ્યું છે ભગવાન મહાવીર સ્વામીનું વડોદરાનું અતિ પ્રાચીન જિનાલય આ જિનાલયનો નેવું વર્ષ પહેલાં થયેલો જિનાલય તો એનાથી પણ જૂનું છે પરંતુ નેવું વર્ષ પહેલાં છેલ્લો જીર્ણોદ્ધાર થયેલો અને અંદર જે પ્રતિમા છે એ ખૂબ પ્રાચીન છે આપણે મંદિરનો ઇતિહાસ શું છે અને આજે મહાવીર જન્મ કલ્યાણ દિવસ નિમિત્તે અત્યારે લગભગ આઠ વાગ્યા છે અને સરસ મજાની ભક્તિ સંધ્યાનો મહાવીર રંગ લાગ્યો આવી ભક્તિ શ્રદ્ધાનો કાર્યક્રમ ચાલી રહ્યો છે કોણ કલાકારો છે અને કેવી રીતે આખો પ્રોગ્રામ છે એ આપણે હેમેન્દ્રભાઈ શેઠ અહીંયા યુવક મંડળ અને મામાની પોળ સંઘના અગ્રણી છે હેમેન્દ્રભાઈ અમે દર્શક મિત્રોને જણાવો કે આખો કાર્યક્રમ કેવી રીતે છે જય જીનેન્દ્ર આજ રોજ મહાવીર સ્વામી ભગવાનનો છવ્વીસમો ને ત્રેવીસમો જન્મદિવસ છે હવે જૈનોમાં જૈન જન્મદિવસને જન્મ કલ્યાણક દિવસ તરીકે ઉજવીએ છીએ અને આજે અમારા પ્રભુ કે જેના શાસનમાં અત્યારે અમારું જૈન શાસન ચાલી રહ્યું છે છવ્વીસો વર્ષ પૂરા થયા પછીની આજે અમે ભગવાન શ્રી મહાવીર સ્વામીના આરામાં એટલે કે એમની મિશ્રામાં અમે બધા જૈનો ઉછરી રહ્યા છે શિરાય જે પાલી રહ્યા છે એમાં શ્રી અમારા મહાવી સ્વામી ભગવાનનો આજે છવ્વીસો ને ત્રેવીસમો છવ્વીસો ત્રેવીસમો જન્મ કલ્યાણક દિવસ છે આ દિવસે વર્ષોની પરંપરા મુજબ અમારા જૈન સંઘ દ્વારા સમસ્ત વડોદરાના તમામ જૈન સંઘ દ્વારા અત્રે માણવીથી શોભાયાત્રા નીકળીને અમારા મામાણીપુરના જીનાલય ખાતે આવે છે અને વડોદરાના તમામ જૈનો જેમાં જોડાઈ અને અત્રેની મામાણીપુરમાં બિરાજમાન શ્રી મહાવીર સ્વામી ભગવાનના દર્શનાર્થે પધારે છે આજ રોજ આ દિવસ અમારા માટે ખૂબ જ અગત્યનો છે અને અમે મામાણીપુર સંઘ તરફથી અમારા જીનાલયની ભવ્ય રચના ભવ્ય અંગી રચના કરેલી છે તથા પ્રભુજીની

આ માહોલને ભક્તિમય બનાવવા માટે અમારા તપોવની સંસ્થા તપોવન જે જૈન સંસ્થા છે તેનામાંથી બનેલા એવા શ્રી કૌશલભાઈ એકદમ યુવા સંગીતકાર છે જેમની ઉંમર હાર્ડલી પચીસ વર્ષ છે એમના દ્વારા અત્યારે ભક્તિ સંખ્યાનું આયોજન કરવામાં આવેલું છે અને આ કૌશલભાઈ યુવાનોના હૃદયમાં વસેલા છે એમના યુવાનો આપોઆપ બોલવા માટે છે એવો ભક્તિ સંજ્ઞા નું અમે આયોજન કરેલું છે જય જીરેન્દ્ર